નમસ્કાર. ધોરણ 7, વિષય સંસ્કૃત, ચેપ્ટર 4, હાસ્યયોગ, swadhyay. ક્વેશ્ચન 1, માગ્યા મુજબ જવાબ લખો. નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો. આપણિક, ક્રીણાતુ, પશ્ચાત, દષ્ટવા, ગૃહપાઠ લેખનમ, ભવાન વયમ, દંશન સ્વભાવ, પરીક્ષણમ, ચૌર્દ્રયમ, લુંઠનમ, રૂપ્યકાણી, અગત્ય, વ્યર્થ બ્રહ્મમ, કૃત્રિમ દંતાવલી. નીચેના શબ્દો માટેના સંસ્કૃત શબ્દો શોધો. ખરીદી, ક્રયણ, બેંક, વિત્તકોશ, લૂંટ, લુંઠનમ, ટકા, પ્રતિશતમ, દુકાનદાર, આપણિક. નીચેના વાક્યો કોણ બોલે છે તે કહો. તર્હિ કૃપયા દ્રેયનમ રે દદાતુ, ગ્રાહક બોલે છે. ભવતઃ ગૃહકાર્યે બહવઃ દોષા, શિક્ષક બોલે છે. શ્વાનભયમ ન અનુભવતુ, ગૃહસ્વામી, ઘરનો માલિક બોલે છે. વ્યર્થ શ્રમમ મા કરોતુ, દ્વિતીય ચોર, બીજો ચોર કહે છે. રેખાંકિત પદોના સ્થાને કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. એતત યંત્રમ ક્રીણાતુ, ફેનકમ પુસ્તકમ ફલમ. એતત ફેનકમ ક્રીણાતુ, એતત પુસ્તકમ ક્રીણાતુ, એતત ફલમ ક્રીણાતુ. સેકન્ડ, સા ભોજનમ કરોતિ, દુગ્ધપાનમ દાનમ પ્રાર્થનામ. સા દુગ્ધપાનમ કરોતિ, સા દાનમ કરોતિ, સા પ્રાર્થનામ કરોતિ. થર્ડ, વ્યર્થ શ્રમમ મા કરોતુ, વ્યર્થ વ્યવહારમ, દુર્વ્યવહારમ, વ્યર્થવ્યયમ. વ્યર્થ વ્યવહારમ મા કરોતુ, દુર્વ્યવહારમ મા કરોતુ, વ્યર્થ વ્યયમ મા કરોતુ. ફોર્થ, શ્વાનભયમ ન અનુભવતુ, ચોરભયમ, સિંહભયમ, અંધકારભયમ. ચોરભયમ ન અનુભવતુ, સિંહભયમ ન અનુભવતુ, અંધકારભયમ ન અનુભવતુ. ઉદાહરણ મુજબ વાક્ય રચના કરો. એતત ખાલી જગ્યા અસ્તિ યંત્રમ અને ક્રયણમ, તો એતત યંત્રમ ક્રયણમ યોગ્યમ અસ્તિ. એતત ખાલી જગ્યા અસ્તિ પુસ્તકમ પઠનમ. એતત પુસ્તકમ પઠનયોગ્યમ અસ્તિ. એતત ખાલી જગ્યા અસ્તિ સ્થાનમ ભ્રમણમ. એતત સ્થાનમ ભ્રમણયોગ્યમ અસ્તિ. એતત ખાલી જગ્યા અસ્તિ ચલચિત્રમ દર્શનમ. એતત ચલચિત્ર દર્શનયોગ્યમ અસ્તિ. એતત ખાલી જગ્યા અસ્તિ જલમ સ્નાનમ. એતત જલમ સ્નાનયોગ્યમ અસ્તિ. ઉદાહરણ મુજબ ક્રિયાપદોમાં પરિવર્તન કરો. ભવતિ, ભવિષ્યતિ, વદતિ, વદિષ્યતિ, કરોતિ, કરિષ્યતિ, તરતિ, તરિષ્યતિ. ભવિષ્યામિ, વદિષ્યામિ, કરિષ્યામિ, તરિષ્યામિ. આવી બીજી હાસ્ય રચનાઓ શોધી અને તમારે વાંચવાની છે. વિડીયો અહીંયા પૂરો થાય છે. જો તમને ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.